નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી આ ચેનલ ઉપર. તો ખેડૂત મિત્રો, આ આપણી મગફળી છે જેમાં આપણે આજે બેક્ટેરિયાનો છંટકાવ કરવામાં આવેલ છે. આ બેક્ટેરિયા દરિયાની રેતી એટલે ખારી રેતી ભેરા મિક્સ કરી અને ફૂલ ભેજનું પ્રમાણ હોય ત્યારે છંટકાવ કરવામાં આવે. અત્યારે તમે જોઈ શકો છો, ખૂબ સારું ભેજ જોવા મળે છે. રાત્રે વરસાદના કારણે એકવાર છાતી પર હાલી ગયું હતું એટલે વધારે ભેજનું પ્રમાણ જોવા મળે. મિત્રો, આ ફૂ ફૂગ, કાળી ફૂગ કે મુંડામાં પણ ખૂબ સારું કામ આપે છે તે બેક્ટેરિયા. અને કોઈ મૂંડો આવતો હોય કોઈને તો તેમાં પણ મૂંડાને આવવા નથી દેતો અને તેમનો નાશ પામે છે. તો ખેડૂત મિત્રો, અમે તો દર વર્ષે આ બેક્ટેરિયાનો છંટકાવ કરીએ છીએ. ફૂલ ભેજનું પ્રમાણ હોય ત્યારે તેને છંટકાવ કરવો. ખેતરમાં પણ ભેજનું પ્રમાણ ન હોય તો તેમનું રિઝલ્ટ નથી જોવા મળતું. આ બેક્ટેરિયાનું ખૂબ સારું રિઝલ્ટ જોવા મળે છે. કોઈ મિત્રોને લેવા હોય તો કમેન્ટ કરજો, તમને નામ તથા એડ્રેસ આપી દેવામાં આવશે. જય જવાન, જય કિસાન.